રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના તાબા હેઠળ આવતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પશ્ચિમ કચ્છ પોલીસના વિસ્તારમાં એક માસમાં બીજી રેડ કરવામાં આવી છે. માંડવી તાલુકાના ત્રગડી ગામના ક્વોલિટી કેસ બાદ SMCની ટીમ દ્વારા આ વખતે રવિવારે વહેલી સવારે માનકુવા પોલીસ મથકના હદ વિસ્તારમાં આવેલા કેરા પાસે શરાબનો મોટો જથ્થો પકડવામાં આવ્યો છે. શરાબનું કટિંગ એટલે કે ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું હતું ત્યારે જ SMCની ટુકડી ત્રાટકી હતી. રેડ દરમિયાન 800 પેટી શરાબના માલ સાથે 13 મજૂર અને બુટલેગર અનોપસિંહના ચાર માણસને પણ દબોચી લેવામાં આવ્યા છે. અલબત્ત બુટલેગર અનોપસિંહ હાથ લાગ્યો નથી. SMCની કાર્યવાહીને પગલે કડક અને પ્રામાણિક માનવામાં આવતી પશ્ચિમ કચ્છની પ્રામાણિક પોલીસનો પર્દાફાશ થયો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે રવિવારે વહેલી સવારે માનકુવા પોલીસ મથક હદ વિસ્તારમાં કેરાસીમમાં બુટલેગર અનોપ રાઠોડની જગ્યાએ શરાબનું કટિંગ થઈ રહ્યું હતું. તે વેળાએ જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી હતી. પ્રાથમિક વિગતો પ્રમાણે SMCએ દારૂના કટિંગ વેળાએ રેડ કરીને એક બલ્કર ટ્રક, એક સ્કોર્પિયો, એક આઈસર ટેમ્પો, 800 જેટલી શરાબનો જથ્થો સાથે 13 જેટલા મજૂર અને બુટલેગર અનોપસિંહના ચાર માણસોને દબોચી લીધા છે. પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા દ્વારા પીઆઈ પીએસઆઈની જાહેર હિતમાં કરવામાં આવેલી બદલીમાં પધ્ધર પોલીસ મથકેથી પોલીસ ઇન્સ્પેક્ટર SM રાણાને માનકુવા પોલીસ મથકમાં મૂકવામાં આવ્યા હતા. ઇન્સ્પેક્ટર રાણાના માનકુવાના કાર્યકાળમાં SMCની આ બીજી ક્વોલિટી કેસવાળી કાર્યવાહી છે. પશ્ચિમ કચ્છ પોલીસ બેડામાં ડીજીપીના સ્ટેટ મોનિટરિંગ સેલની સતત પાંચમી કાર્યવાહી છે, પરંતુ અત્યાર સુધી માત્ર એક જ વખત એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપસિંહ ચુડાસમા સામે બદલીરૂપી કાર્યવાહી કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે કડક અને પ્રામાણિક માનવામાં આવતા ભુજના એસપી વિકાસ સુંડા કયા પોલીસ અધિકારી કે કર્મચારીની સામે કાર્યવાહી કરે છે.